જય ભીમ મિત્રો, આવતીકાલે ચૌદમી એપ્રિલ સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે બધા જ યાદ કરીશું અને એમણે દર્શાવેલા માર્ગ ઉપર ચાલવાની કોશિશ કરીશું. આ દેશના બંધારણ ઉપર આરએસએસ અને બીજેપી દ્વારા જે પ્રમાણેનો ખતરો છે, એ સંજોગોમાં આપણે બધાનું કર્તવ્ય બને છે કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોઈ પણ સંજોગોમાં ઇન્ડિયા અલાયન્સ જીતે અને આરએસએસ અને બીજેપીને સત્તાથી બેદખલ કરી એમને સત્તાથી દૂર રાખીએ. આ જ દિશામાં એક બહુ મહત્વનું યોગદાન આપણે આપી શકીએ ગુજરાતમાં. ગુજરાતમાં સૌથી વધારે માર્જિનથી કોંગ્રેસ પાર્ટી જીતી શકે એવી કોઈ સીટ હોય તો એ છે બનાસકાંઠાની. અને બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોર, એમનું નામ ડિક્લેર થયું બીજા દિવસથી જબરદસ્ત તાકાતથી લાગી ગયા છે અને સર્વ સમાજના લોકોને એમને એક સરખું રિસ્પોન્સ મળી રહ્યો છે. એ ફક્ત ઠાકોર સમાજની, સમગ્ર બનાસકાંઠાની દીકરી બનીને ઉભર્યા છે. બનાસની બેન ગેનીબેન, આવું સૂત્ર પણ બનાસકાંઠામાં ચાલી રહ્યું છે. અને પંદરમી તારીખે બહુ મોટી તાકાત સાથે ગેનીબેન પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સર્વ સમાજના લોકોને, વિશેષ કરીને યુવાન મિત્રોને, દલિત સમાજના ભાઈ બહેનોને અપીલ કરું છું કે મોટી તાકાતમાં જોડાઈએ, દુનિયા થાય, આ સીટ આપણે જીતવાની છે. સર્વ સમાજના લોકો સાથે મળીને પંદર તારીખે સવારે અગિયાર વાગે ગેનીબેન ઠાકોરના નામાંકન પત્રની રેલીમાં જોડાઈશું અને જાહેર સભામાં પણ જોડાઈશું. જય ભીમ.